જય માતાજી મિત્રો. તો આપણે ચલાળા પહોંચી ગયા છીએ. તો આપણે સલાળાથી હવે નીકળ્યા છીએ ને, કારણ કે અમરેલી છે ને 6, 7 9 વાગે ત્યાં અમરેલી પહોંચવાનું છે. અમરેલીની બહાર આપણે એક આશ્રમ છે સરસ મજાનો, ત્યાં બાપુને કોલ કરી દીધો છે અને ત્યાં રોકાણ છે અમારે. એટલે અમે સલાળાથી દાન મહારાજની જગ્યાએ જવાનું નથી મિત્રો. તો હવે અમે સલાળાની બહાર નીકળી ગયા છીએ ને તમને સામેનો ગેટ દેખાય છે, દાનેવ દ્વાર, દાનેવ દ્વાર. તો હવે અમે ચાલતા થઈ ગયા છીએ. નાસ્તો કરી લીધો છે. જમવાનું તો અમરેલી જઈને જમવાનું છે આપણે મિત્રો. તો હવે આપણે આગળ હવે હાલ્યા જઈએ ને પછી આપણે વિડીયો મૂકશો. અને આપણો સંઘ જો આગળ જાય છે અને આપણે ધીમે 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 નિરાંતે હાલ્યા જઈએ છીએ, કારણ કે આપણે એવરેજ બાંધી દીધી છે રિક્ષાની ઘોડે. એટલે રિક્ષાની ઘોડે એવરેજ બાંધી દીધી, એટલે આપણે ધીમે ધીમે જવાનું છે મિત્રો. તો હાલો, જય માતાજી, જય ચામુંડમાં.